ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળમાં વૈષ્ણવ સંપ્રદાયના મહિલા સત્સંગ મંડળ દ્વારા છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ઠાકોરજીને પ્રિય એવા સત્સંગનો કાર્યક્રમ યોજાય છે, જેમાં વૈષ્ણવ સંપ્રદાયના બહમ સંબંધ લીધે સત્સંગીના નિવાસ સ્થાને દરરોજ સત્સંગનો કાર્યક્રમ યોજાય છે. જેમાં આજરોજ વેરાવળની નામાંકિત ગોકુલધામ સોસાયટીમાં મહિલા સત્સંગી રસીલાબેન પરમારના નિવાસ સ્થાને પર સત્સંગનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શ્રીનાથજીના ભજનો, ધૂન, રાસ ગરબા, શણગાર, આરતી, પ્રસાદ સહિતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં સત્સંગી મહિલાઓની હાજરી જોવા મળી હતી. વેરાવળમાં પંદર બહેનોથી શરૂ થયેલ ઠાકોરજીને પ્રિય એવા સત્સંગ મંડળની શરૂઆત અને આજે એકસો પચાસથી વધુ બહેનો દરરોજ આ સત્સંગ મંડળમાં આવે છે. સત્સંગ મંડળને મળતી ભેટ સામાજિક સંસ્થાઓ, ગરીબ મહિલાઓ કે જરૂરિયાતમંદ લોકોના ઉપયોગમાં વાપરવામાં આવે છે.
મારું નામ મંજુલાબેન દેવાણી. આ અમારા બેનનું નામ બેનાબેન રાયઠેઠા, અમારા બેન વિલાસબેન ધકાણ. અત્યારે અમારું સત્સંગ મંડળ ચાલે છે ચાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષથી. આ સત્સંગ મંડળ સ્થાપના કરનાર અમારા ઇન્દિરા બેટીજી વડોદરા વાળા. પંદર જ વૈષ્ણવથી જે સત્સંગ મંડળ ચાલુ થયું હતું, ફક્ત દસ પંદર રૂપિયા ફી થી, આજે દોઢસો વૈષ્ણવ એની અંદર આવે છે. અને દોઢસો વૈષ્ણવ ખુશી ખુશી બેન જ્યાં જે વાપરવું એ વાપરો, એટલા સારા કામ કરે છે. અમારું સત્સંગ મંડળ સદભાવના આશ્રમમાં દરેકે દરેક ગૌશાળાની અંદર કોઈ પણને અમારા એવા વૈષ્ણવ હોય કે જેને દવા દારૂ ન કરી શકતા હોય, એને દવા માટે થઈને કે એવી રીતે સારા કામ પણ કરે છે. અત્યારે કળિયુગની અંદર તમે દાન ન કરી શકો તો કાંઈ નહીં, સેવા ન કરી શકો તો કાંઈ નહીં, યાત્રા ન કરી શકો તો કાંઈ નહીં, માત્ર એક ઠાકોરજીનું નામ લઈને કીર્તન કરો અને ઠાકોરજીને કીર્તન બહુ પ્રિય છે. એ પ્રિયમાં પ્રિય વસ્તુ અમારું સત્સંગ મંડળ કરી રહ્યું છે. બોલ શ્રી ગોવર્ધન નાથ કી જય.